રાજુભાઈ, ઘણા વર્ષ થઈ ગયા અને આપણે ગામડે આવ્યા જ નથી. આ ભૂરાલાલની જ વાડી હશે કે?
ભાઈ, ભૂરાલાલની જ વાડી છે અને ભૂરાલાલ એટલે આપણો પાકો ભાઈબંધ. આપણે એને કહેવાનું નથી કે ભાઈ મુંબઈમાં અમારા કામ ધંધા ઠપ થઈ ગયા છે. હવે આપણો ભૂરાલાલ ભાઈબંધ છે, આપણે એને મળીએ અને વાડીયા જઈએ અને આપણે અહીંયા જ ધામા નાખવાના છે. એને એમ કહેવાનું છે કે અમે ફરવા આવ્યા છીએ, નકર તો એને ખબર પડી જાય કે મંદિર, હા મંદી હાલે છે એવું એને દર્શાવવાનું નથી.
કે ના ના, મંદી બહુ હાલે છે.
આપણે જઈએ, આ જ વાડી છે, ઘણા વર્ષ પહેલા આવ્યા હતા. આપણે જઈએ ભૂરાલાલ વાડીએ વહીએ અને થોડાક દી અહીંયા જલસા કરીએ, તો મંદી વહી જાય મુંબઈમાંથી.
જલસા
હાલ જઈએ, રસ્તો તો આ બધું બદલાઈ ગયું છે હો ભાઈ, 10 વર્ષ થઈ ગયા મુંબઈમાં રહી રહીને આ બધું રસ્તા કાંઈ સમજાતા નથી આપણને.
બદલાઈ ગયો.
એટલે આ છે ભૂરાલાલની વાડી.
ભૂરાલાલ તો ઘેરે નથી અને એક જણો અહીં કોઈ ખાટલે સૂતો છે, એ કોણ છે?
જોઈએ, ભાગીદાર હશે કદાચ ભૂરાલાલનો, પૂછીએ અને ભૂરાલાલ ક્યાં છે. હાલો જાય તો ખરા. અને ભાઈ ગામડામાં જલસા છે હો ભાઈ, આ બપોરે હુઈ જાય ને આપણે ને મુંબઈમાં.
આ ઈ છે ને જલસા છે હો ભાઈ.
એ ભૂરાલાલ,
એલા એ કોણ છો તમે?
એલા આ તો ભૂરાલાલ નથી, ક્યાં છે ભૂરાલાલ?
આ તો ભૂરાલાલ નથી.
કોણ ભૂરાલાલ?
આ વાડી વાળો.
તમે કોણ છો?
ઈ મહુવા જા.
તમે કોણ છો?
હું આ વાડીનો માલિક. તમે કોણ છો?
તો આપણે બીજી વાડીએ નથી આવી ગયા ને?
આ ભાઈ ભૂરાલાલની વાડી નથી, ભૂરાલાલની.
કોઈ ભૂરાલાલની વાલી
અમે ભાઈ છે ને મુંબઈથી આવ્યા છીએ, ભૂરાલાલના પાકા ભાઈબંધ છીએ, પાકા.
અને એને મળવા હાટું છે મુંબઈ છે એમ.
સ્પેશિયલ મુંબઈથી ધક્કો ખાધો અને મળવા હાટુથી.
ઈ તમે જે હોય તમે પેલા વાડીની અંદર આવ્યા કેમ? કોને પૂછીને આવ્યા તમે આ વાડીની અંદર?
અરે ભૂરાલાલને ફોન કરો, ભૂરાલાલના ભાઈબંધ છીએ અમે.
અમે એના ખાસ ભાઈબંધ છીએ. ના, શહેર કરતા તો ગામડું એવું મસ્ત છે કે તમે એની વાત પૂછો. શહેરમાં તો કાંઈ નથી, આવી હવા, આવું ખેતર, એવું કાંઈ નથી.
એ બધી તો વાત તમારી હાચી, પણ તમે મુંબઈથી એટલે અહીંયા ભાઈબંધને મળવા આવ્યા,
એટલે ભાઈ એમાં એવું છે, આ ભૂરાલાલ ને હું બાળપણના ભાઈબંધ, નાના એટલે મોટા થયા, હાર્યા ભણતા, અને હું પછી મુંબઈમાં ધંધા બિઝનેસમાં મુંબઈમાં વહી ગયો અને એ ભાઈ ગામડે રહી ગયો. ત્યાં અમારે લાખોના પગાર છે, પણ આ તો હું ભાઈબંધ મિત્રતા કોને કહેવાય, મળવા હાટું ઠેઠ ગામડે આવવું પડે મુંબઈથી, જોવો ને.
બધું સમજુ છું તમે હું કામ આવ્યા ગામડે, કાંઈ વાંધો નહીં.
તો થોડાક દી મેં રોકાવાના છે, ભૂરાલાલ હારે વાત થઈ ગઈ અમારે, થોડોક ગામડાનો આનંદ લેવું અને થોડાક દિવસ રોકાવાના છીએ અમે.
કેટલું તમે રોકાવાના છો?
દિવાળી સુધી.
બસ બહુ કાંઈ નહીં, બસ આ દિવાળી લગન.
હે,
હા દિવાળી લગન.
તમે કોણ?
હું આ વાડીનો માલિક છું.
લાગે છે ભાઈ, આ પાર્ટનર લાગે,
50-50માં લાગે છે,
ભૂરાલાલનો પાર્ટનર લાગે. આપણે આમ જઈને
50-50માં લાગે છે.
ભૂરાલાલનો પાર્ટનર લાગે છે. આનું કામ કરવું જોઈએ, અહીં રહેવું હોય ને ગામડે તો એને નથી કહેવાનું કે આપણી વાટ લાગી ગઈ છે મુંબઈમાં, વેકેશન ચડી ગયા ને રોડે ચડી ગયા છે.
વેકેશન પડી ગયું.
એ તમે બે હું ખુશખુશ ખુશખુશ કરો છો?
કાંઈ નહીં, આ તો ભૂરાલાલને વાટ જોતા હતા.
કાંઈ નહીં, આ વાત જોઈ
કાંઈ વાંધો નહીં, એ બધું જવા દો. અહીં રહેવું હોય ને તો આ વાડીનું બધું કામ કરવું જોઈએ.
ભૂરાલાલ અમારો પાકો ભાઈ બને, એમાં શું વાંધો ભાઈ, અમે વાડીનું અમારી જ વાડી છે એમ સમજો ને, કામ તો
હા
એને અમે કામ નહીં કરી તો કોણ કરશે આ વાડીનું?
કરીએ ને. હા,
હા, એ તો 100%ની વાત છે.
તમારું કામ
હાલો તો હું તમને તમારું કામ હિન્દુ. હાલો હાલો, આ આંબામાં ખડ બડ બધી વાંધી નાખો. હાલ્યો દાદા.
ખડ વાઢવો જ પડશે.
હા, બધા આંબાની વચ્ચે વચ્ચે આંબામાં નો કાંઈ થવું જોઈએ.
કયો ઓલો ખડ વાઢવાનું છે?
હા,
હાલ ભાઈ હાલો. હવે એમાં
ઘડીક કામ કરવું પડે એમાં હું.
પછી તો આપણે દિવાળી લગન ધુબાકા જ કરવાના છે.
હા, જલસે જલસા.
એટલા કામમાં હું આમાં શું છે એને કહેવાનું તો છે જ નહીં, આપણે વાટ લાગી ગઈ છે મુંબઈ, ધંધા બધા રોડે ચડી ગયા છે.
વાર લાગી ગયેલી છે મુંબઈ અને રોડે ચડી ગયા.
આપણે હાલો થોડુંક ખડ વાઢીએ. ભૂરાલાલને એમ થાય કે મારા ભાઈ બહેનો આવ્યો ને મારું થોડુંક કામ કર્યું. હવે આ ભાઈ આ એનો પાર્ટનર ભલાઈ રહ્યો, સાંજે આપણે ભૂરાલાલને પહોલાઈ લેવું.
કેવું કામ કર્યું એમ લાગે ને.
હાલ ખડ વાઢવા મળીએ.
મને તો ભાઈ આમાં કઈ ભાવતું નથી, આને કરશું કેમ?
ખોટું ખોટું ભાઈ કામ કરવાનું હોય. આ એનો પાર્ટનર છે ને, એને એમ થવું જોઈએ કે વાડીનું કામ કરે. ભૂરાલાલને તું આવવા દે ને જોની, પછી આપણે આવા કામ તે કોઈ કરેલા કે શહેરમાં?
આ શું કહેવાય?
ઓફિસમાં જ બેઠો લાગે. હા છે ગામડાનું કામ, ગામડામાં રહેતા હોય અહીં કામ કરીએ કે આપણે તો શું કહેવાય. મળ ખડ વાઢવા, સરખો વાઢજે ખડ પાછો, નકર ઓલો ડોહો પાર્ટનર કાઢી નાખશે આપણને ઘેર ભેગો.
હવે ખડબડનું રહેવા જો. હાલો, હવે આંબાને બધાને પાણી પાઈ જો. હાલો,
આંબાને પાણી પાવું પડશે.
હા, બધા આંબાને પાણી પાઈ જો. હાલો,
હાલ ભાઈ,
હાલો, બીજું તો શું કરશું હવે?
ઓલી કુંડીમાં જબ લઈ લઈને બધાને પાણી પાઈ જો. હાલો,
હાલે ભાઈ બંધ બધા આંબાને પાણી પાઈ. એટલે આ ભૂરાલાલ પાર્ટનરે તો આપણા જલસા કાઢી નાખ્યા. ભાઈ થાકી જાઓ ભાઈ, કામ કરી કરીને બપોર થઈ ગયા ભાઈ.
થાકી ગયા હો ભાઈ.
જમવાનું બની નાખ્યું કે?
ઘડીકમાં ભૂખણાઈ થઈ જાય છે. આવ્યા તા
એટલે ભાઈ બપોર થઈ ગયા, બપોર થઈ ગયા.
12:30 થઈ જાય,
12:30, 1-1 વાગ્યા લગન માણસો ખેતરમાં કામ કરે. તમે મુંબઈમાં કઈ જોયું કે જોયું ને એમ? અરે
એટલે ભાઈ અમારા મુંબઈમાં તો 12:30 રજા પડી જાય, પછી 2:30-3 વાગ્યા એન્જોય કરીએ, આનંદ કરીએ.
રજા પડી ગઈ.
ઈસ ભાઈ, તમારી મોટી ભૂલ છે. તમે મુંબઈમાં જાય, તમે ગામડાઓમાં આવીને તમે કામ જોવો ને તો તમને ખબર પડે આ માણસો બચારા કેટલા અમારા દખી થાય છે, ખેડૂત મિત્રો અમારા કેટલા દખી થાય છે. તમે ખાલી પેડા પેડા ખાલી કૂવો ને ખાવ, બસ બે વસ્તુ કામ કરો.
કાંઈ વાંધો નહીં, હજી હું તમને પાવડો આપું છું, તમે આ કપાસની અંદર ધોરિયા કરી નાખો. પછી
પણ એલા ભાઈ બપોર થઈ ગયા ભાઈ ખાવાનું.
તમને શ્રીખંડ પૂરી ખવડાવી ભાઈ, હું કામ મુંજાઈ ગયા.
એટલે એ શ્રીખંડ પૂરી ખાવાનો મેળ આવી ગયા ગામડામાં. પહેલો દિવસ છે ને શ્રીખંડ પૂરી.
આપણે શ્રીખંડપુરી આ દિવાળી સુધી જલસા ઠોકવાના છે.
ખાલી ધોરિયા જ કરવાનું છે ને, બીજું કઈ કામ ને?
હા, ખાલી ધોરિયા જ તે, બે ધોરિયા મારવાના છે ખાલી.
બે ધોરિયા મારવાના છે એમ ને?
હા
હાલો હાલો,
હાલ ભાઈ બન હાલ, લઈ લે પાવડો. પેલા તું ધોરિયા કરજે ને પછી હું કરી. હાલ લઈ લે પછી. એટલે આવી કાળી મજૂરી કરાવવાની હોય. એટલે આ ભૂરાલાલના પાર્ટનરે તો આપણા ડૂસા કઢવી નાખ્યા, ડૂસા
પથારી ફેરવી નાખી પથારી.
ભૂકા બોલાવી દીધા કામ કરવી કરવી. આની કરતા મુંબઈ રહ્યા હોત તો સારું હતું. ક્યાં ભૂરાલાલની વાડી આવ્યા?
સારું હતું. હવે ભૂરાલાલ ક્યારે આવશે?
એટલે એ ભૂરાલાલ આવતો લાગે. હે આપણો મિત્ર આવી ગયો યાર.
અરે વાહ વાહ વાહ, હવે ભાઈ ને આવી ગયો.
વાહ, અમારો ભાઈબંધ આવી ગયો ભૂરાલાલ.
બાળપણના ભાઈબંધ છે ને ભાઈ,
હા છે ભાઈ ભૂરાલાલ. કેમ ભાઈ આપણા બાળપણનો ભાઈબંધ છે ને ભાઈ, ગામડાનો માણસ છે ને ખાસ.
એમ છે હો.
હવે ભૂરાલાલ, આ તમારા પાર્ટનરે તમારી પાસે બહુ કામ કર્યું.
તમારા પાર્ટનરે તો અમારી પથારી ફેરવી નાખી.
મારા બાળપણના ભાઈબંધ છે, બધાનું ધ્યાન રાખ્યું ને સારી રીતે.
હવે ભાઈ તમારો પાર્ટનર હોય એટલે અમારે કાંઈ બોલાય નહીં ભાઈ, ખેતરનું બધું કામ કર્યું અમારે.
હા, એક મહેમાન છે અમારા, મહેમાન ઈ તો બરાબર છે.
એમાં કઈ ઘટે નહીં.
હાલો રેડી. તે આંબાને પાણી પાઈ દીધું,
હા
ખેતરમાં પાળ્યું કરી નાખી, ધોરિયા કરી નાખ્યા, ખડ બધું વાટી નાખ્યું.
હા હા હા.
આ બધું તો મેં કર્યું.
હે એટલે આ તો મારો મજદૂર છે, 300 રૂપિયા દાડીએ કામે આવે રોજ.
આ કોણ છે?
આ કઈ મારો પાર્ટનર નથી.
હા,
એટલે તું ભૂરાલાલનો પાર્ટનર નથી? પેલા અમારી પાસે ખડ વીટવું, ધોરિયા કરવા, આંબાને પાણી પીડાવ્યું.
ફળ વેઠ્યું, કોરિયા કરે, પાણી
તારી તો.